વાતાવરણમાં પલટો આવતા સાયલાના પંથકમાં વરસાદ શરૂ થયો. લાંબા વિરામ બાદ વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરમાં વિસ્તારમાં અનેક સ્થળોએ વાતાવરણ અચાનક પલટો આવી જતા વરસાદ શરૂ થયો હતો. બપોર બાદ સાયલા તાલુકામાં પણ વરસાદ વરસ્યો હતો. લોકોએ ઠંડકની રાહત મેળવી હતી, ગરમીમાંથી રાહત મળી હતી. સાયલાના આજુબાજુના ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ઝાલાવાડ પંથકમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, ત્યારે બાળકો વરસાદની મજા માણતા નજરે પડે છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.